ના દૂધ, ના માવો, ના કોઈ ખર્ચો, માત્ર 3 ચમચી ઘીમાં મેલ્ટ ઇન માઉથ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો આ રક્ષાબંધન ઉપર જો તમને માત્ર 10 મિનિટમાં કંઈ મીઠાઈ બનાવવી હોય અને મહેમાનોને સર્વ કરવી હોય તો ઓછા ઘીમાં ખર્ચા વગર અને ઘરમાં જ રહેલી વસ્તુમાંથી આ ટેસ્ટી હેલ્ધી મીઠાઈ તમે જરૂરથી ટ્રાય કરજો. બધાની ફેવરિટ થઈ જશે, વારંવાર બનાવશો અને બનાવવી પણ ખૂબ જ સરળ છે. જેણે પહેલી વાર પણ બનાવતા હશે એનાથી પણ પરફેક્ટ બનશે. તો ચાલો એકદમ નવી રેસીપી શરૂ કરીએ. એના માટે આપણે એક પેનમાં 3 ચમચી ઘી લેશું. તો આ રીતનું બહુ મેલ્ટેડ ન હોય અને આ રીતનું ઘી હોય એવું લેવાનું. હવે આ મીઠાઈમાં આપણે એડ કરીશું 1 ટીસ્પૂન બેસન. તો બેસનથી એકદમ નવો સરસ એવો ફ્લેવર આવશે અને બેસનને આપણે રોસ્ટ કરતી વખતે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે. બેસનનો કલર ચેન્જ નથી થવા દેવાનો, માત્ર એમાં જે પણ કચાશ હોય તે બધી નીકળી જાય એટલા માટે આપણે બેસનને આ રીતે પહેલાં જ રોસ્ટ કરી લેવાનું. તો તમે જુઓ અહીંયા બેસન સરસ એવો રોસ્ટ થઈ ગયો. બસ આ રીતે બબલ્સ આવી જાય પછી તરત જ આપણે એમાં એડ કરીશું 1 કપ રવો. જે ઝીણો રવો આવે તે લેવાનો, સૂજી આવે તે નથી લેવાની. અને જો સૂજી હોય તો તમારે મિક્સર જારમાં ચલાવી અને પછી જ એડ કરવાની, એટલે આ મીઠાઈ છે એકદમ પરફેક્ટ થશે, પરફેક્ટ સેટ પણ થશે. હવે ઓછા ઘીમાં જ આપણે આ મીઠાઈ બનાવવાના છીએ, તો બસ આ રીતે આપણે રોસ્ટ કરી લેવાની. તો આપણે આ રવો છે એને રોસ્ટ કરીએ ત્યારે ગેસની ફ્લેમ પણ લો જ રાખવાની છે, કારણ કે આપણે એનો કલર ચેન્જ નથી થવા દેવાનો, પણ સરખી રીતે બિલકુલ કચાશ ના રહે, એટલે કે કાચો ન રહે એટલા માટે આપણે એને સારી રીતે શેકવાનો છે. તો અહીંયા તમે જુઓ, જેમ જેમ આપણે શેકતા જશું એમ ઘી સાથે રવો મિક્સ થતો જશે, એટલે એનો હલકો હલકો કલર ચેન્જ થઈ જશે. બસ હલકો બદામી, લાઇટ બદામી કલર આવે ત્યાં સુધી જ આપણે એને શેકવાનો છે. તો તમે આ રીતના ઓછા ઘીમાં માવા દૂધ વગર આ મીઠાઈ ક્યારેય બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો તે પણ કહેજો, અને રક્ષાબંધન પર તમારે નેક્સ્ટ રેસીપી કઈ મીઠાઈની જોવી છે એ પણ મને જરૂરથી કહેજો. હવે હું તમારી સાથે શેર કરીશ. હવે આપણો રવો સરસ એવો બદામી કલરનો શેકાઈ ગયો છે. તો હવે રવાને સોફ્ટ કરવા માટે આપણે એમાં એડ કરીશું ઘરની ફ્રેશ મલાઈ. તો 2 ટેબલ સ્પૂન જેટલી મલાઈ લીધી છે અને થોડી ફેટી લેવાની, એટલે સરસ એવી મિક્સ થઈ જાય. મલાઈ જો તમારી પાસે ન હોય તો તમારે એમાં દૂધ એડ કરવાનું, પણ દૂધ વધારે એડ નહીં કરવાનું, માત્ર 2 ચમચી દૂધ જ એડ કરવાનું અને આ રીતે મિક્સ કરી દેવાનું.
તો મલાઈથી છે ને આ બરફી એકદમ ક્રીમી અને રીચ બનશે, ખાવામાં ખૂબ જ સરસ લાગશે અને મીઠાઈવાળાની દુકાને જેવી મીઠાઈ મળે એવી જ તમને આ ટેસ્ટમાં લાગશે. તો સારી રીતે મિક્સ કરી દીધી મલાઈ. મલાઈ એડ કરવાથી જે રવો છે એ સોફ્ટ થઈ જશે અને મોઇસ્ટ થઈ જશે, તો ખાસ એ એડ કરજો. તો મલાઈ એડ કર્યા પછી આપણે એને સારી રીતે મિક્સ કરવાનું ખૂબ જ જરૂરી છે, એટલે રવો છે એ સારી રીતે સોફ્ટ થઈ જાય. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને પછી જ આપણે એમાં એડ કરવાનું 2 ટેબલ સ્પૂન જેટલો milk powder. Milk powder add કરવાથી આ બરફી છે એકદમ રીચ, ક્રીમી લાગશે અને તમને ટેસ્ટ કંઈક અલગ જ લાગશે. માવાનો યુઝ કર્યો હોય એવો જ લાગશે, કારણ કે આપણે અહીંયા મલાઈ અને મિલ્ક પાવડર બંને એડ કર્યા છે, એનાથી એકદમ અલગ જ ટેસ્ટ લાગશે. તો તમે ક્યારેય એવું નહીં લાગે કે આપણે રવાની બરફી ખાધી છે. તો એકદમ નવી અને જો તમે મૈસૂર પાક ખાધો હોય તો તમને એનો ટેસ્ટ આવશે. હવે આપણે મિલ્ક પાવડર મિક્સ થઈ જાય એટલે મિક્સરને સાઈડમાં મૂકી દઈશું. હવે એક બીજી પેનમાં 1 કપ ખાંડ અને અડધો કપ પાણી એડ કરી ચાસણી તૈયાર કરવાની છે. તો અહીંયા આપણે આ સરસ એવી ખાંડ મેલ્ટ થઈ જાય, સતત એને ચલાવતું રહેવાનું એટલે જે પાણી છે એની સાથે મિક્સ થઈ અને ખાંડ છે એ તરત જ મેલ્ટ થવા લાગશે. આ રીતે ખાંડ મેલ્ટ થઈ જાય પછી આપણે 1થી 2 મિનિટ આ ચાસણીને કૂક કરવાની, વધારે પડતી પણ કૂક નથી કરવાની. માત્ર આ રીતે ચાસણીમાં તમે જુઓ ઉપર બબલ્સ આવવા લાગે, ચાસણીનો કલર લાઇટ થઈ જાય, એટલે કે ચાસણી જ્યારે આપણે મિક્સ કરીએ ત્યારે એ ટ્રાન્સપરન્ટ ના હોય, પણ આ રીતે ટ્રાન્સપરન્ટ થઈ જાય પછી આપણે આ રીતે ચેક કરી લેવાની. તો ચાસણી આપણે એક તારની તૈયાર કરવાની છે, વધારે પડતો તાર ન હોવો જોઈએ, બસ એક તારની ચાસણી થઈ જાય એટલે ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું અને જે આપણે રવો શેકીને રાખ્યો છે એ મિક્સરની અંદર તરત જ આપણે ગરમ ગરમ ચાસણી એડ કરીશું. તો અહીંયા મેં થોડી ચાસણી રાખી છે, પછી આપણે જરૂર લાગશે તો એડ કરીશું. મિક્સ કરી લઈએ. તો અહીંયા મને આ મિક્સ કરતાં એવું લાગે છે કે થોડી ચાસણીની હજી જરૂર છે, તો બાકીની ચાસણી પણ આપણે એડ કરી દઈશું. એના પહેલાં આપણે થોડું મિક્સ કરી લેવાનું, પછી બાકીની ચાસણી એડ કરીશું અને અહીંયા તમને ફ્લેવર માટે એલચી પાવડર પણ એડ કરી દેવાનો. જો તમને અંદર આ બરફીની અંદર ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તો આ સમયે તમારે ઝીણા કટ કરી ડ્રાયફ્રૂટ પણ એડ કરી દેવાના. હવે મિક્સ કરી દઈશું અને સતત આપણે ચલાવીશું એટલે એમાં જો કોઈ પણ ગાંઠા કે લમ્સ પડ્યા હોય તો એ મિક્સ થઈ જશે. અને આ મિક્સર આપણે હલકું પેનથી અલગ થવા લાગે ત્યાં સુધી આપણે ચલાવવાનું છે. તો ગેસની ફ્લેમ આપણે લો જ રાખીશું, લો ફ્લેમ ઉપર જ આ રીતે સતત ચલાવશું. તો 1થી 2 જ મિનિટમાં મિક્સર છે એ ઘાટું અને આ રીતે પેનથી અલગ થવા લાગશે.
તો અહીંયા તમે જુઓ, પેનથી હવે અલગ થવા લાગ્યું છે. આ રીતે એમાં સરસ એવી જાળી પડવા લાગી છે. બસ આ રીતે જાળી પડવા લાગે એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. તો તમે જુઓ, મૈસૂર પાકનું જેવું મિક્સર હોય એવું જ અહીંયા તૈયાર થયું છે. એના લીધે જ એકદમ આ બરફી છે એ ખાવામાં એકદમ સોફ્ટ બનશે અને બહારથી સરસ એવી કડક બનશે. તો બંને રીતે આ બરફી સરસ એવી સેટ થશે અને તમે એક મહિનાથી ઉપર પણ સ્ટોર કરી શકશો. તો તહેવારો આવતા હોય એટલે તમારા જો કામ હોય અને માત્ર તમારે થોડા જ સમયમાં બરફી બનાવવી હોય તો આ રવા બરફી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. આ રીતે ઉપરથી આપણે ફ્લેટ કરી લેશું, પછી ઉપરથી તમને મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દેવાની. તો હું અહીંયા બદામની સ્લાઇસ અને પિસ્તાની સ્લાઇસથી ગાર્નિશ કરીશું અને માત્ર 5 જ મિનિટ ઠંડી થવા દેવાની. 5 જ મિનિટ પછી આપણે એમાં કટ લગાવી દઈશું. તો આ રીતે ઉપરથી ડ્રાય થઈ જાય પછી તરત એમાં કટ લગાવી દેવાના અને મનગમતા શેપમાં કટ કરી લેવાના. અહીંયા તમે જુઓ, હું કટ કરું છું તો કેટલી સોફ્ટ છે. જો વધારે પડતી તમે એને ઠંડી થવા દેશો તો તમને કટ કરવામાં થોડી મુશ્કેલી થશે, એટલે ખાસ આ રીતે હલકી ઠંડી થાય તરત જ કટ લગાવી દેવાના. તો હું અહીંયા સ્ક્વેર શેપમાં કટ કરું છું, તમને મનગમતા શેપમાં કટ કરી શકાય. આ રીતે કટ કર્યા પછી હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં. આસાનીથી ડિમોલ્ડ થઈ જશે, ઓછા ઘીમાં બની જાય તેવી અને માવા વગર માવાના સ્વાદવાળી આ બરફી જો તમે ક્યારેય ન બનાવી હોય તો આ રેસીપીને જરૂરથી જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે, મહેમાનો પણ ખુશ થઈ જશે અને ઓછા ખર્ચામાં જો તમારે કંઈક નવી મીઠાઈ બનાવવી હોય તો તહેવારો માટે આ બેસ્ટ મીઠાઈ છે. તો તમને આ મીઠાઈની રેસીપી કેવી લાગે મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને હું તમને આ મીઠાઈને તોડીને પણ બતાવી દઉં કે કેટલી પરફેક્ટ છે, કેટલી અંદરથી સોફ્ટ છે અને બહારથી એકદમ સરસ એવી છે. બની ગઈ ને એકદમ પરફેક્ટ, માત્ર 10 મિનિટમાં આપણી મીઠાઈ તૈયાર. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં ઝડપથી કહેજો અને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.